મિત્રો, આજે હું એ વિશે વાત કરીશ કે પૂજામાં રાખેલ તમારું નાળિયેર બગડી ગયું, સડેલું નીકળ્યું કે સૂકું નીકળ્યું, તો આવી સ્થિતિમાં તમારી માતા રાણી તમને શું સંકેત આપવા માંગે છે? આ ખરાબ નારિયેળ અથવા સૂકું નાળિયેર શું સૂચવે છે? તે શું સૂચવે છે કે તમારી પૂજા પૂર્ણ થઈ છે કે નહીં? ઘણીવાર એવા ઘણા પ્રશ્નો હોય છે જે નાળિયેર સુકાઈ ગયું છે કે નાળિયેર બગડ્યું છે. તો મેં વિચાર્યું કે આ વિષય પર એક વિડિયો બનાવું. મિત્રો જુઓ, પહેલી વાત તો એ છે કે તમે બધા જાણો છો કે આપણે દરેક પૂજામાં નાળિયેરનો ઉપયોગ કરીએ છીએ અને તે ખૂબ જ શુભ છે. આપણે નારિયેળને શ્રીફળ એટલે કે દેવી લક્ષ્મી પણ કહીએ છીએ. જો ફળને શ્રી મહાલક્ષ્મી કહેવામાં આવે તો તેમાં લક્ષ્મીનું ફળ છે અથવા આપણે કહી શકીએ કે આ ફળ પોતે લક્ષ્મી માનું સ્વરૂપ છે. શ્રીફળની માન્યતા છે કે જો કોઈ વ્યક્તિ તેને કોઈ સામાજિક કાર્ય માટે તિજોરીમાં રાખે તો તેની ધનસંપત્તિ વધે છે. આગળની વાત એ છે કે પહેલા કોઈ પૂજામાં હોય તો તમે બધા જાણો છો કે બલિદાન પણ આપવામાં આવતું હતું, પરંતુ આજકાલ લોકો આ પ્રકારની વાર્તા અને પરંપરાની અવગણના કરે છે. બલિના સ્વરૂપમાં ટુંડાની પણ બલિ આપે છે અને શ્રીફળ વધેરીને તેની પણ બલિ આપવામાં આવે છે, પરંતુ તે સાત્વિક બલિદાન છે. લીંબુ કાપવું તે પણ બલિ માનવામાં આવે છે. દેવી માતાને પ્રસન્ન કરવા નારિયેળ ફોડવું ખૂબ જ શુભ અને શુભ માનવામાં આવે છે. તમે પણ તમારી કુળદેવીને નારિયેળ અથવા દેવી દેવતાઓને નાળિયેર વધેર્યું હશે અને તે નાળિયેર ખરાબ નીકળી હશે તો ખરાબ નારિયેળને કારણે તેઓ ખૂબ જ પરેશાન અને દુઃખી છે. તો આવી સ્થિતિમાં તમારે શું કરવું જોઈએ, તમારે શું સમજવું જોઈએ તે જાણી લો. મિત્રો, આ ક્ષણે તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો તે નારિયેળમાં બનેલું ફૂલ છે અને જો તે ભાગ્યથી આપણને મળે તો એવું માનવામાં આવે છે કે તે આપણા માટે ખૂબ જ શુભ છે, માતાજીનો સારો સંકેત માનવામાં આવે છે. જો તમને નાળિયેરમાં ફૂલ મળે તો તે ખૂબ જ સારી વાત છે. બીજી વાત એ છે કે મિત્રો, નારિયેળ તોડતી વખતે આ વાતનું ધ્યાન રાખો કે જ્યારે પણ તમે નારિયેળ તોડો તો એક જ વારમાં તોડી નાખવું અને તોડતી વખતે જે પણ ભગવાનને તમે શ્રીફળ વધેરી રહ્યા છે તેમનો જયકારો અવશ્ય બોલવો. જો તમને ઓછા અવાજમાં બોલવામાં શરમ આવતી હોય તો મનમાં જયકારો બોલવો, કારણ કે આપણે નાળિયેર ફક્ત તેને જ અર્પણ કરીએ છીએ. તે સમયે આપણા મનમાં બીજો કોઈ વિચાર ચાલવો જોઈએ નહીં. આપણે ફક્ત દેવતાને શરણે જઈને આ કહેવું જોઈએ. હવે તમે તેમાંથી નીકળતા પાણીને તમારા માથા અને કપાળ પર લગાવી શકો છો. તમે પણ તેનું સેવન કરી શકો છો. મિત્રો, ઘણા લોકો કોમેન્ટ કરીને પૂછે છે કે કળશમાં રાખવામાં આવેલ નાળિયેરનું શું કરવું જોઈએ?
અમે તમને પહેલા જ કહ્યું છે કે તે નાળિયેરમાં આપણે દેવી દેવતાઓનું આહ્વાન કરીએ છીએ, તેથી તે નારિયેળ તોડવામાં આવતું નથી. નદીમાં પ્રવાહિત અથવા ચૈત્રી આઠમે અગ્નિમાં હવન કરી શકાય છે અને તે દિવસે કળશમાં બીજું નારિયેળ સ્થાપિત કરવામાં આવે છે. હવે વાત કરીશું કે નારિયેળ ખરાબ કે બગડેલું નીકળે તો શું સંકેત છે? તો મિત્રો, એવું માનવામાં આવે છે કે જો તમારું નાળિયેર ખરાબ નીકળ્યું હોય તો તે ખૂબ જ સારી વાત છે. તમારે પરેશાન થવાની કોઈ જરૂર નથી. માન્યતા એ છે કે તે ખરાબ નારિયેળની નિશાની છે કે ભગવાન પોતે આવ્યા છે અને તેમને પોતે તેમનો પ્રસાદ ગ્રહણ કર્યો છે. જો નારિયેળ સૂકું નીકળ્યું છે, એટલે કે તેમાંથી પાણી નીકળતું નથી, તો પછી એવી માન્યતા છે કે ભગવાને તેનો રસ પીધો છે. તેથી જો તમારું નાળિયેર સુકાઈ ગયું છે તો તમારે કોઈ પણ રીતે તેનાથી કેમ ડરવું જોઈએ? મિત્રો, હવે તમારું નારિયેળ જો કોઈ દાડો બગડેલું નીકળે તો તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તમારા માટે એક શુભ સંકેત છે. ભગવાન તમને સારો આશીર્વાદ આપી રહ્યા છે અને તમારી પ્રાર્થના તમારી કુળદેવી સુધી પહોંચી ગઈ છે. અને જો તમારું નાળિયેર સારું નીકળે છે તો તેને પ્રસાદ સ્વરૂપે પોતે પણ ગ્રહણ કરવું જોઈએ. મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પણ પ્રેસ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.